ટ્રેક્ટર પોર્ટનો એકલો સાહિલને ફોન કર્યો, સાહિલ આવી ગયો. જય શ્રી રામ, જય madam, back to my channel Gujarati બ્લોગની આપનું સ્વાગત છે. તમે જરા સંદીપ ગુજરાતીની બ્લોગ એટલે ગાઈઝ આપણે આવી ગયા છે આપણી હોટલ લઈને. ગાઈઝ, આપણે પીવાનું છે ચા, કેમ કે મને ને સવાર સવારમાં ચા પીધો નથી, બસ ચા પીવાનું થઈ ગયું છે, કેમ કે ઠંડી એવી પડે છે કે ચા પીવો પડે છે. તો ફાઇનલ ગાઈઝ સવાર સવારમાં ચા પીએ. ગાઈઝ, એક વસ્તુ બતાવું, એક ચા અને આપણે એક વસ્તુ ખાવાના છે, એકદમ મસ્ત લાગે છે. બે બે પેકેટ તોડીને આખી વીસ વેકે ગઈ, વીસ રૂપિયાની વેકે ગઈ, રૂપિયાની એક થઈ રહી. તમે બતાવો, કમેન્ટ કમેન્ટમાં કરજો. અમુક મઠ્ઠી કહેશે, અમુક પાપડી કહેશે, એને શું કહેવાય મને ખબર નથી. પપ્પાને લાવ્યા છે, આપણે તો ખાવાથી મતલબ રાખવાનો. તો ફાઇનલ કહે ચા બા પીએ અને મઠ્ઠી ખાઈએ, થોડી પાપડી કહીએ, આપણે તો પાપડી જ કહીએ, પાપડ કહીએ, પાપડી કહીએ, રૂપિયાવાળી છે. તમને ખાઈએ પછી તમને બતાવીએ ગાઈસ કેવી છે અને કેવી. અને ચેનલ પર ના હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા હોય. તમારા ભાઈની ચેનલ છે અને આગળ વધારવાની છે. હજાર સબસ્ક્રાઈબ પૂરા કરાવવાના છે, પાંચસો તો થઈ ગયા છે. જોઈ શકો છો ગાઈસ, સવાર સવારમાં આપણે એક બાજુ ચા છે અને એક બાજુ ગાઈસ આને શું કહેવાય મને કમેન્ટમાં કહેજો ગાઈસ. અમુક કે મઠ્ઠી કહેવાય કે જ્યાં અમુક બિહાર બાજુના હોય ને બધા એમને કે મઠ્ઠી કહેતા હતા. ગાઈસ, શું કહેવાય આપણને ખ્યાલ નથી. ચા અને તમે ચેક કરી શકો છો આપણા પાપડ ખાઈએ. તમે ચેક કરી શકો છો આપણા ચાખીએ, એકદમ કેવી છે આરી પાપડી, મઠ્ઠી પાપડી જે હોય એક નંબર ભાઈ, એક નંબર છે. તો ભાઈ કમેન્ટમાં કહેજો, મને આનું નામ નથી ખબર. તમે જોઈ શકો છો એકદમ મસ્તી છે પાપડી. હા હા, ચા અને પાપડી ગાય ઠંડીની ખાવાની મજા જ અલગ છે. બોલો. હમ હમ ચા એકદમ મસ્તી આદુવાળી બનાવેલી હ, એક બાજુ પાપડી પતી જઈ ગાય, બોલો ચવાઈએ જઈ. આ તો ગાય તમને ખ્યાલ હશે, આ રૂપિયાવાળી છે, તમે ચેક કરી શકો છો રૂપિયાવાળી છે, પણ ગાય ટેસ્ટ એવો છે ને કે મોઢામાં મીકીએ ને એવી જ ઓગળી જાય છે. તો રૂપિયાવાળી આવે છે એક પૂરી કહેવાય છે, અને પૂરી બી કહેવાય, પાપડી એ કહેવાય, અને બધું કહેવાય. એક નંબર ટેસ્ટ છે. એટલે ગાઈસ તમે ચેક કરજો, આજ તો ગાઈસ આપણે પપ્પા જે નોકરી કરશે એકન ગાઈસ આપણે કતી વાર ઊભા રહેશે, કેમ કે પપ્પા કહે છે આપણી હોટલે ચા પીવા. અને ગાઈસ જે નાઇટવાળો જે પપ્પા નાઇટમાં નોકરી કરે, પણ જ્યાં દિવસવાળો ભાઈ છે ને આવ્યો નથી, એટલે પપ્પાના આજે દિવસ કરવો પડે છે અને નાઇટે પપ્પાના આજે રજા રહેશે. તમે ચેક કરી શકો છો ગાઈસ, આ એન્ટ્રી કરવાની જગ્યા છે, એટલે સાધનો આવન જાય. જે પપ્પા ચા પીવા ગયા આપણી હોટલે એ જ છે મૂકો, એટલે આપણે ઉભરો ઉભરા ગઈ જગ્યા મેં કંઈ નહીં આવી રીતે હોય. એટલે પપ્પા નાઇટ કરે છે આજ, આખી રાત તો જાગી જાગ્યા ગાઈસ, પપ્પા આખી રાત જાગ્યા છે અને દિવસે પપ્પાને કરવાનું. હું કતી તમે આરામ કરો, ચા બા પીવો, એટલે હું બે આવું. તમે જોઈ શકો છો ગાઈસ, અતુલ્ય અતુલ્ય છે ગાઈસ આ સોસાયટીનું નામ, તમે ચેક કરી શકો છો ગાઈસ. એકદમ મસ્તી બગીચો બગીચો છે. ચાલો તમે બગીચાને એકદમ મસ્તી બતાવો. ચાલો અંદર. એટલે ગાઈસ તમે જોઈ શકો છો એકદમ મસ્ત મંદિર બનાવ્યું છે અંદર અને લક્ષાણી ને એવું એકદમ મસ્તી તમે જોઈ શકો છો. ને એના આ બાજુ જીમ બનાવ્યું છે, જીમ કરવાનું, જીમ જીમ નહીં જીમ, તમે જોઈ શકો છો ગાઈસ. અને તમે જોઈ શકો છો અંદર બગીચો બતાવો, એકદમ મસ્તી બનાવ્યો, બતાવો તમને. ચાલો એટલે ગાઈસ પપ્પા તો આવી ગયા હતા, તમે જોઈ શકો છો પપ્પા જઈ રહ્યા છે ચોકી ઉપર અને ફાઇનલ ગાઈસ આપણે જઈ રહ્યા છે ગાય દહીંનું દળાવા ઓવર લીધા. તો ફાઇનલ ગાઈસ હવે આપણે જઈએ છે દહીંનું દળાવા. હાનું આ પપ્પા ઘઉં હા જેનું દળાવાનું હું કહેવાનું એ તો ખબર છે, હું જઈ એટલે ઓળખી મને. તો ફાઇનલ ગાઈસ જો ચારમાં ને ખબર પોતમાં બગીચા જોડે લે હું જઈએ દળાવા. તો ફાઇનલી ગાઈસ આપણે જઈ રહ્યા છે ગાઈસ સેક્ટર પાંચમાં દહીંનું દળાવા માટે, તમે જોઈ શકો છો ગાઈસ. તમે જોઈ શકો છો ગાઈસ, વ્યૂ ચેક કરી શકો છો ગાઈસ અમારા ગાંધીનગરનું ગાઈસ. કેટલા ખાસું થયું ગાઈસ હું આ સાઈડ આવ્યો, બોલો આ સાઈડ ચાલુ નતો આવ્યો. પહેલા નોકરી કરતો હતો ને ઇન્ક્વાયરીમાં છ સેક્ટરમાં, તારે ગાઈસ હું આખો દાડો ગાંધીનગરમાં મજા આવતી હતી ફરવાની. અત્યારે ગાઈસ આખો દિવસ હોટલે ને હોટલે ગાઈસ કંટાળો આવી જાય, એના કરતી નોકરી હારી એ ફર ફર થાય. હોટલે ગાઈસ આખો દાડો કંટાળો આવી જાય, આખો દાડો ગાઈસ હોટલે બેસી રહેવાનું, હોટલે એક ને એક જગ્યાએ ગાઈસ. અને અત્યારે યાર પેલા પેલા ઇન્ક્વાયરી હતા ને ગાઈસ છ સેક્ટરમાં આખું છ સેક્ટર ફરતા હતા ગાઈસ. બગીચામાં જઈએ પાછળની સાઈડ તાને બ્લોક બનાવતો તાને મજા આવતી તો ગાઈસ. અત્યારે બ્લોક બનાવવા નહીં, તાને બ્લોક બનાવવાનો. તો તમે જોઈ શકો આપણે આવી ગયા છે દહીંનું દળા. તો મને કઈ દહીંનું દળા પછી તમને મળ્યો ચેનલ બનાવો તો લાઈક કરી કરતા. એને લઈ ગાઈસ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે દહીંનું દળા, પણ લાગતા નહીં કોઈ છો જાય ખબર નહીં. દહીંનું દળા મીકી તો દઈએ.
દળાનું જ વાર લાગશે ગાઈસ. તમે જો, મને સાહિલને મેં બોલાવી લીધો, મને કંટાળો આવતો હતો એકલો એકલો. સાહિલને ફોન કર્યો, સાહિલ આવી ગયો. એ કાંઈ દહીંનું દળાવ મૂક્યું એટલે આપણે થોડોક ઓટો મારતા એ ખાસી ગાઈસ. અમારી આ સાઈડ આવ્યા નહીં, પેલા નોકરી ચાલુ હતી ત્યાં આવતા હતા, અત્યારે આવતા જ નહીં. તમને ખબર છે ગાઈસ, આખો દિવસ હોટલે ને હોટલે હોય આપણે. તમે ચેક કરી શકો ભાઈ. શું કરતો હતો સાહિલ?
એ તો વાત કરો લે બેન.
એ સાહિલને ફોન કર્યો, સાહિલ તું આવું, સાહિલ કે આવું થોડી વાર, થોડી વાર પણ આવી ગયો. હાલમાં એમ કે જ પક્યો એ મીકીને પેલા કે દસ પંદર મિનિટ જેવું થાય, મૂકો કોઈ નહીં, તમે દાડો.
ચોકન જવું?
ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, આપણે તો દહીંનું દળાય છે ને આપણે મસ્તી બગીચામાં બેઠા. કયા બગીચો સાહેબ? સેક્ટર સેક્ટર પોર્ટનો.
સેક્ટર પોચ, હા, સેક્ટર પોચ.
તો ગાઈસ, આપણે મસ્તી બેઠા ગાઈસ, કે બહુ દાડે બે હમણાં બેઠા નતા, થોડા બેહીએ નહીં સાહેબ.
હા,
દહીંનું બધું દળાઈ જાય તો અંદી પછી દહીંનું દળાય આપણે પછી આપણે લઈને ઘેર જઈએ. તમે જોઈ શકો એકદમ મસ્ત લોકેશન, તમે આ લોકેશન ચેક કરો. તો ફાઇનલ કઈ જાવ તો આપણે જઈએ. તમે જોઈ શકો છો પોણી પોણી થઈ ગયું. તો તમે પેલું કે આપણું જોવા જતા ગોજી મંદિરે, એ દાડે પગ પડે ને આવી ઘાસમાં, તારે પગ જોયું તો પગમાં પગ ઉપર કમ્પ્લીટ પોણી પોણી થઈ ગયું.
<laughs> પાણી પાણી થઈ ગયું.
આવી રીતે આવી રીતે ઘાસમાં જતા ને તે જો ગાઈસ, હા, વાઇબ્રેટ જોવા જાય નીકળ જ આમ મેક્યું ને પગે ડાયરેક્ટ કાદે કાદે.
પેલું વાઇબ્રન્ટ જોવા જઈએ છે ને રાતે. ઓહો,
અલે આ એ બ્લોગમાં નાખી દીધું, મેં કાદવ કાદવ થઈ ગયું. સાહેબ, જો કરવું હોય તો બોડી કરવાની, એમને આવી રીતે બોડી કરવાની તો જો હાલે એ તો મજા હતા રમવાની.
તો છોકરો જ જવું રમીએ. માટી માટી નાખી.
શું કેવું, આપણે બધું ભૂલી ગયા રમવાનું, કેવું નહીં મારે
મોટા થઈ ગયા એટલે બધું ભૂલી ગયા.
આખો દાડો ફોન ના ફોન,
ફોન ના ફોન આખો માટી નહીં
માટી નહીં જવું, પગ માટી માટે. આ તો બૂટ પહેરે એટલે ચાલે, અમારા ગરીબમાં ચપ્પલ.
જોજે.
અને આ પાવ પાણી પાણી કાદે કાદે થઈ જાય. તો ફાઇનલી ગાઈસ, ચલો આપણે દહીંનું બને લઈને જઈએ ડાયરેક્ટ આપણે ઘરે. એટલે ગાઈસ, દહીંનું દળાઈ જેવું લાગે, આપણે જોઈ લઈએ આપણું દહીં દળાયું કે નહીં. તો ફાઇનલી ગાઈસ, દહીંનું આપણું દળાઈ ગયું, તમે જોઈ શકો છો ગાઈસ, એ આપણું જ લાગે લગભગ.
આપણે એનું દરાઈ ગયું, તમે જોઈ શકો છો. તમે સાહિલ હવે ઘેર જાય. સાહિલ કે ખાલી ખોટું ડિસ્ટર્બ કર્યો નહીં
ના ના, હવે ઘેર જવું હોય છે.
તો ઘેર જાવ, ખેતરમાં જાવ, ખેતરમાં ભાઈ ઘેર મળે તો હજી મળે તું હા ગયા લે મળે ભાઈ, બાય બાય.
ખેતરમાં ખેતરમાં.
મારે કાંઈ ચલો આપણે તો જઈએ ગાઈસ. હવે ડાયરેક્ટ હવે આપણે ઘરે જઈશું, પછી જઈશું હોટલે. આપણી ધનનું ચાલુ થઈ ગઈ, તમે જોઈ શકો છો. કઈ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ઘરે. તમે જોઈ શકો છો બ્લોગનું એડિટિંગ કરતા હતા કેમ કે ગાઈસ, કેમ કે થાક લાગે છે એટલે હું કેમ કે બ્લોગનું એડિટિંગ કરતા હતા. તો I hope guys તમને બ્લોગ સારો લાગ્યો તો સારો લાગ્યો તો ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching.